અટલાદરા તળાવમાંથી મહાકાય કાચબો રોડ પર આવી ગયો. Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યા હતા, જ્યાં આશરે 150થી 200 કિલો વજનનો મહાકાય કાચબો તળાવમાંથી બહાર આવી સીધો રોડ ઉપર પહોંચી ગયો હતો. અચાનક રોડ પર આટલો મોટો કાચબો જોઈને સ્થાનિક લોકો ચકિત બની ગયા હતા અને સ્થળ પર લોકોની ભીડ એકત્રિત થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, સ્થાનિક જીવદયા પ્રેમીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે ખૂબ જ સાવધાનીપૂર્વક અને પરોપકાર ભાવથી કાચબાને બચાવી તેને ફરીથી સુરક્ષિત રીતે તળાવમાં છોડ્યો હતો. આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે છેલ્લા કેટલાક દિવસોથી પડતા કમોસમી વરસાદના કારણે તળાવનું પાણી ભરાઈ જતા કાચબો તળાવની બહાર આવી ગયો હશે. આ અનોખી ઘટના માત્ર આસપાસના રહેવાસીઓમાં જ નહીં, પરંતુ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો અને આકર્ષણનો વિષય બની ગઈ છે. ઘણા લોકોએ કાચબાનો વિડીયો અને ફોટા સોશિયલ મીડિયામાં પણ શેર કર્યા છે.